વિશ્વભરમાં ઘણી જાતિઓ હજુ પણ તેમની હજારો વર્ષ જૂની પરંપરા જાળવી રાખે છે. તેઓ ઘણી ખતરનાક પરંપરાઓનું પાલન કરે છે, જેનું અલગ મહત્વ છે. દુનિયાભરના ઘણા દેશોએ આવા રિવાજો પર પ્રતિબંધ પણ મૂક્યો છે, પરંતુ આજે પણ કેટલાક દેશો આ અસામાન્ય પરંપરાઓનું પાલન કરે છે. આ માન્યતાઓ આ જાતિ માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. આ જાતિઓ કેટલાક ખતરનાક રિવાજ અને પરંપરાનું પાલન કરે છે, જે સાંભળીને તમે ધ્રુજી ઉઠશો, જેમાં સ્ત્રીઓને એક ભયાનક પ્રથાનો સામનો કરવો પડે છે. આજે આ જ વિષય પર વધુ જાણવાની કોશિશ કરીશું કે ખતરનાક પરંપરા શું છે અને કઈ જગ્યાએ આ સ્ત્રીઓને ખતરનાક સજાનો સામનો કરવો પડે છે. પહેલા એ જાણીએ કે ખતરનાક પ્રથા છે શું. ઇન્ડોનેશિયાના એક નાના શહેર વામિનના ડાની જનજાતિમાં મહિલાઓને એક વિચિત્ર અને પીડાદાયક પ્રથાનો સામનો કરવો પડે છે. પરંપરા અનુસાર પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી મૃતકના સ્ત્રી સંબંધીઓની આંગળીઓ કાપી નાખવામાં આવે છે. તેને ઇકીપલિન પ્રથા કહેવામાં આવે છે અને તે આજે પણ ઘણા પરિવારમાં ગુપ્ત રીતે પાળવામાં આવે છે. હવે એ જાણીએ કે આ પ્રથા છે શું. આ પ્રથામાં મહિલાની આંગળીના ઉપરનો ભાગ કાપી નાખવામાં આવે છે. માનવામાં આવે છે કે આ પરંપરાનો હેતુ એ છે કે મહિલાની આંગળી કાપી નાખવાથી મૃતકની આત્માને શાંતિ મળે છે અને કોઈ દુષ્ટ શક્તિઓ ઘરમાં પ્રવેશ કરતી નથી. આ પરંપરા અત્યંત પીડાદાયક અને ખતરનાક માનવામાં આવે છે, પરંતુ ડાની જાતિમાં તેને ફરજિયાત ધાર્મિક વિધિ માનવામાં આવે છે. હવે એ જાણીએ કે સરકારી પ્રતિબંધ છે છતાં આ પરંપરા કેમ યથાવત છે. ઇન્ડોનેશિયાની સરકારે ઘણા વર્ષો પહેલા આ પરંપરા પર પ્રતિબંધ મૂકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમ છતાં ડાની જાતિમાં આ પ્રથા ગેરકાયદેસર રીતે યથાવત છે. એવું માનવામાં આવે છે કે કેટલાક પરિવારો હજુ પણ આ પરંપરાનું પાલન કરે છે, ભલે તે કાયદેસર રીતે પ્રતિબંધિત હોય, પરંતુ ડાની આ પરંપરાને ધાર્મિક વિધિથી જુએ છે અને તેમના સાંસ્કૃતિક વારસાનો ભાગ પણ માને છે. એક પરંપરા એવી પણ છે કે જ્યાં મૃતકને મમ્મી પણ બનાવવામાં આવે છે, તે વિશે પણ જાણીએ. આ જાતિની બીજી એક વિચિત્ર પરંપરા એ છે કે તેઓ મૃતકોને મમી બનાવે છે અને તેમને તેમના ઘરમાં સાચવી રાખે છે. મમીઓને એક ચોક્કસ રીતે સાચવવામાં આવે છે, જેથી તેમની આત્માઓ ઘરમાં હાજર રહે. આ પરંપરા જીવન અને મૃત્યુ વચ્ચેના વિચિત્ર સંબંધને પ્રતિબિંબિત કરે છે, જેમાં મૃતકોને સન્માનિત કરવાના બદલે શારીરિક રીતે સાચવવામાં આવે છે.